Hello YouTube family, નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે પહોંચી ગયા છે સફેદ રણમાં. સફેદ રણમાં શું શું ફરવા લાયક છે હું તમને પ્રોપર બધું બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને આપણે હવે જશું હાંડિયા ગાડીમાં, ત્યાંથી બેસીને આપણે જવાનું છે સફેદ રણમાં. તો ચાલો. તો મિત્રો, હાંડિયા ગાડીનો આપણે ભાવ પૂછ્યો તો એનો વધારે કીધો ને આપણે સરકારી છે રેલગાડી, બધી બેઠી ગયા છે, ફ્રીમાં છે. તો આ બધી બેઠી ગયા અત્યારે અહીંથી જાહે. રિટર્ન પાછી આવશે એટલે આપણે પાસે જાવું. અત્યારે જો રેલગાડી ઉપડી ગઈ છે, આ છે સરકારી, ફ્રીમાં છે. અહીંથી જવાનું છે સફેદ રણમાં, અહીંથી ઘણું બધું આગું છે, આપણે હાલી નથી જવાનું, આપણે પણ આગળ રેલગાડીમાં જઈશું.
બધા કરો બધા ટાટા.
તો મિત્રો, અત્યારે રેલગાડી વી ગઈ છે અને પાછી રિટર્ન આવશે એટલે અમે પાછા એમાં બેસીને જાશું. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. તો મિત્રો, આપણે ટ્રેનમાં બેઠી ગયા છે અને ટ્રેન પણ ઉપડી ગઈ છે. હું તમને બતાવું, જો આપણે ટ્રેનમાં બેઠી ગયા છે, ટ્રેન જાય છે હવે સફેદ રણ બાજુ. તો મિત્રો, આપણે સરકારી ટ્રેનમાંથી ઉતરી ગયા અને રણ પણ બાજુમાં આવી ગયો સફેદ રણ, તો આપણે હવે ના જઈશું. તો મિત્રો, આપણે સફેદ રણમાં આવી ગયા છે અને કપડાં પણ ભાડે મળે છે, તમે જોઈ શકો છો. જો આવી રીતના ભાડે મળે છે ને આવી રીતના પહેરવાના, જો આવી રીતના પહેરે છે. કાળું એને કપડાં બપડા પહેરી લીધા છે, ફોટો પાડે છે રણમાં. અને સેલ્ફી સ્ટેન્ડ છે, તો બધા કપડાં પહેરીને ફોટા પાડે છે અત્યારે. તો મિત્રો, સફેદ રણમાં લોકેશન પણ એક નંબર છે, ફરવા લાયક બહુ બધું મસ્ત છે અને કપડાં પણ સારા મળે છે. અને અહીંયા જો આપણે રુદો અને કાર્તિક આવે છે ઊંટ ઉપર બેઠીને, જો રુદો અને અમારે જો સંગીતા તૈયાર થાય છે, કપડાં બપડા પહેરે છે. આવી રીતના ગેટ પહેરાવાનો છે આગળ.
તો મિત્રો, અમે બંને કપડાં પહેરી લીધા છે, કેવા લાગે છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો અત્યારે વીડિયો શૂટ કરવાનો છે. અમારે પિયુષભાઈએ પણ કપડાં પહેરી લીધા છે. શું કેવું પિયુષ તારું? હે આમ જો, શું કેવું? કપડાં પહેરી લીધા એમ ને? મિત્રો, અત્યારે અમે હિસકામાં બેઠી ગયા છે અને હિસકાનું ભાડું 40 રૂપિયા છે. ત્રણેય બેઠી ગયા છે અને 40 રૂપિયા ભાડું છે અહીંયા. આ ઊંટની સવારી કરી રહ્યા જાય મોજ લેવા માટે. તો અહીંયા મિત્રો જો આ સેલ્ફી સ્ટેન્ડ છે અને આ ભાઈ અહીંથી ઓપરેટિંગ કરે, ડીજે બીજે વગાડે ને આ સેલ્ફી સ્ટેન્ડ ફરે. તો આપણે હાલો એમાં જવાનું છે આગળ ફરવા માટે. તો મિત્રો, અત્યારે રણમાં બેઠીને બધા ફોટો પાડે છે. તો આવી રીતે ફોટો પાડે છે, ફોટો સારો આવે ને. તો મિત્રો, આપણે સફેદ રણમાં ઘણું બધું ફર્યા અને સેલ્ફી સ્ટેન્ડ બધું ઘણું બધું કર્યું, બહુ મજા આવી ગઈ. અને જો તમારે પણ આવવું હોય તો એકવાર વિઝિટ કરી જાય સફેદ રણ, બહુ મોજ આવી જશે. તો અત્યારે ફરીને થાકી ગયા છે ને હવે જમવાની પણ ટાઈમ થઈ ગઈ છે. તો હવે અહીંથી આપણે નીકળીશું, આપણી બસ છે ને ત્યાં, તો ના જમશું આપણે. તો જમવાનું શું બનાવવું હું તમને બતાવી. આપણે હાંડિયા ગાડી ત્યાર ફૂલ થઈ ગઈ છે, ફૂલ અત્યારે ગાડી નીકળશે. હવે ભૂખ પણ લાગી ગઈ છે. હા હા, વકીલ સાહેબ કાકે. હા, કેટલું ભાડું કેટલું લીધું? 50 50. મિત્રો, આપણે હાંડિયા ગાડીમાં નથી બેઠતા અને હાલીને જાય છે, કેમ કે હાલીને જાય તો થોડુંક ખાવાનું પણ ભાવે, એના માટે હાલીને જાય બધાય. અને આપણે હાંડિયા ગાડી આવે છે વાંસથી, જો તો હાલી આવે, હાલી આવે ગાડી અને જો ભગાડી, જો કાંઈ કામ ભગાડે. તો મિત્રો, આપણે સફેદ રણથી ફરીને આવી ગયા છે ને અહીંયા ટુરે આપણે બસ છે ને આ બિરયાની બનાવી જમવા માટે. અત્યારે બધા જમવાનું ચાલુ કરી દીધું છે. હા, બિરયાની, હા હા,
બોલો તો ખરા. બિરયાની ખાવા, બિરયાની, બિરયાની ખાવા. બે બોલો તો.
આપણે બે જઈએ ખાવા. તો હેલો મિત્રો, આપણે વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ ને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો આપણી બસ તૈયાર થઈ ગઈ છે, આપણે બેસીએ ને આપણે ઉપડવાનું છે. તો જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.